એ બોલો.
એ ભાઈ, મારું કામ નથી કરવું તમારે ભાઈ?
અરે તમારું પેલા કરી નાખું. તમે ક્યાં ગામથી બોલો?
પણ તે દિવસે તમે કીધું મનસુખભાઈ કે ફોટો ને તમારો ફોટો ને બે મેં દીધો તો તોય તમે કઈ જવાબ ન દીધો મને.
બેન બેન પછી હું ભૂલી ગયો.
2 મહિના પહેલાની વાત, હું કીધું ની ફોન કરું
2 મહિના પહેલા તો મને જિંદગી બગડી ગઈ મારી બેન, મને કાલની ખબર નથી હોતી. રવિરામ મહાત્મા જેવું છે, ઘડી પલકી સૂજે નહીં કરે કલકી બાત, આ જીવ માથે જમડા ફરે.
હે ને. સાચી વાત છે, અમે બધા જોઈએ છે ને એ ભાઈ, અમે જોઈએ છે એટલે મને એમ થાય કે મારા ભાઈ કોક મારું કામ કરે એમ.
બેન તમારું નામ શું કીધું?
મારું નામ દક્ષાબેન,
દક્ષાબેન ક્યાં ગામથી?
ભાવનગર. મેં કીધું ભરતનગર રહે છે.
હા, અને તમારો શું પ્રોબ્લેમ હતો મારી?
મારી વહુનો નતો, મેં તમને કીધું તું આવી રીતે હેરાન કરે છે અને છોકરાને ને બધાને હું રાખું, 3 છોકરાને ને એના બાપને, ને પોતે એકલી બીજા હારે રખડે છે.
અને તમારા છોકરાનું બીજે હારે રખડે?
ફોટો મેં મોકલ્યો હતો ને મારો ફોટો મોકલ્યો હતો.
અરે અરે, એટલે તમારો છોકરો અહીંયા જ નથી?
હે
તમારો દીકરો છે કે નથી?
અહીંયા તો છે બધા મારી આગળ. તો એને હું દગો કર્યો મનસુખભાઈ, એને છે ને 2 વર્ષથી નાના એના ત્રણેય છોકરા અને એનો બાપ એને લીવર ખરાબ થઈ ગયો દારૂ પી પીને, કે એને બધાને અહીંયા મોકલી દીધા મારી આગળ, તો ચારેયને કાઢી મૂક્યા એને.
એમ નહીં? હા હા, કેનું? હા
તો મેં 2 વર્ષથી છે ને હું રાખતી હતી, પછી એને આવી રીતે દગો રખડે છે બધે, પોલીસ ચોકીએ જઈ આવી, મહિલા મંડળે જઈ આવી, બધે અમને હેરાન કર્યા, તો બધે એનું હાયલું નહીં, કારણ કે ઓલા રખડે, બીજો એક દર્દી છે ને એને આગળ એ રખડે છે ને ભાઈ ભાઈ કરે બધાને કે મારો ભાઈ છે એમ.
હા, દરજી હારે રખડે છે એમ નહીં? દરજી હારે રખડે છે, પ્રેમ કરીને રખડે છે, ઓમ વેમ કરીને રખડે છે?
એ હવે ઈ કે તું આને ચેલેન્જ દે કે ગમે ઈ કઈ ખુલ્લે આમ કરીશ કે એમ.
એટલે તમારા છોકરાની વહુ છે ને?
હા.
અને તમારા છોકરાની વહુ છે ને એ ખુલ્લે આમ રખડે છે બીજા હારે,
હા,
એટલે બીજાને પ્રેમ કરતી છે. અને તમે કઈ સમાજમાંથી આવો છો?
હા, અમે લુહાર મિસ્ત્રી.
હા, તમારી બે ખીલ્યું હથોડા લઈને ઠોકી નાખો ની,
નથી થતું ભાઈ, હું એકલી, મારે પીરિયામાં કોઈ નથી, કોઈ, હું એકલી છું ભાઈ.
નકર મિસ્ત્રી નું ઓલી ખીલ્યું હથોડા મારતા આવડતું બે ઊભી રાખીને બે ખીલ્યું મારે ભાઈ.
હા, કીધું થોડા મરાય પછી અમારે હું મારા છોકરાને હાચવવા કે મારે જેલ ભેગું થવું?
એમ નહીં.
તો
અરે બાઈ ને મારવાની વાત નથી કરતો.
હા
ઓલા મિસ્ત્રી ખીલ્યું ને હથોડા મારતા આવડતું હોય ને,
હા હા હા, મિસ્ત્રી તો ઈ જ કરે ને ભાઈ, અમારો ધંધો છે, વિશ્વકર્મા દાદા એ હોય છે.
વેલ્ડિંગ નો ટાંકો કરતા છે. મારી તમે ભારે કરી, મિસ્ત્રી ક્યાંક મારો હથોડા કાઢ નાખો ને. હવે મારી તમારું નામ શું કીધું?
હા, દક્ષાબેન.
હા, ધીરે ધીરે બોલજો, મારું અહીંયા નબળું છે.
હા,
હા, દક્ષાબેન.
હરસોરા.
દક્ષાબેન હરસોરા. હરસોરા મિસ્ત્રી.
હા
મિસ્ત્રી. અને રહે ભાવનગર.
હા, ભરતનગર.
રહે ભાવનગર. ભાવનગર કયું કીધું?
ભરતનગર.
ભરતનગર. ભરતનગર. એ ભરતજી ભલે ને તારો ગાડીએ આવે રે એ વન નો દે ભરત.
<laughs> હવે સાંભળો મારી વાત પૂરી.
તમારી સાંભળું. હા,
હા સાંભળો, પછી છે ને એને શું કર્યો, મારી પર કેસ કર્યો કોર્ટ.
કોણે?
છોકરી બાઈએ
એની આ તમારા છોકરાની બહુ ઘરે આવે છે, ઘરે નથી આવતી?
ઘરે નથી આવતી. ઈ છે ને કોક અમને કીધું કે અમારા ઘરે છોકરા હતા કે નહીં, તો બધા એમ સલાહ દે ને કે એનો હક લાગે તમારે એને ફરવા બોલાવે તો એને મોકલા.
હમ
તો એ દર વખતે એવી રીતે મૂકી જતી હતી ને સવારે લઈ જાય બપોરે કે સવારે. તો અમે એમ કીધું હાલો એનો હક લાગે, આપણે ના ન પડાય, એને એની બુદ્ધિ બસ શકે, આપણી નહીં.
હમ
તો પછી છે ને હવે એને અમારી પર કેસ કરવો હતો ને મારા છોકરા ઉપર, તો એને આ મહિના દી પેલા છે ને મોટા એના છોકરાને અને નાની છોકરીને લઈ ગઈ દગો કરીને, પછી આવી જ નહીં ખીયર પેલા.
હમ
હા, પછી આવી જ નહીં.
હમ.
છોકરાને મૂક્યા, છોકરાને ક્યાં મૂક્યા ભાઈ?
એમ નહીં, તમારા દીકરાની વહુ છે ને, તમારો દીકરો છે અહીંયા જ કે નથી?
હા હા, મારા ઘરે જ કે રહે છે. એને લીવર ખરાબ થઈ ગયું ને તો મેં એને માંડ માંડ હાજો કર્યો, આખો માંદો મૂકીને જાત્રા આવી ગયો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. આનું લીવર પતી ગયું એટલે આ ચક્ર સીડી બાઈ.
હા, ધક્કો માર્યો.
હા, અરે અરે.
એ કે તું રડતો નથી ને એટલે કે તારા છોકરાનું હું પૂરું નહીં કરવું એમ. કામ તો કેટલું કરે.
હા
પછી સાંભળો મારી વાત પૂરી તો સાંભળી લ્યો. તો ઈ છોકરાને લઈને એની પાસે નથી રાખ્યા, એના ભાઈના ઘરે ઓલા સુરત મોકલી દીધા. બોલો ન્યા મૂકી આવી. અને એ કે હોસ્ટેલમાં રાખ્યા.
હા,
એટલે અમને વાતુંય નથી કરાવતી, 2 મહિના જેવું થયું ભાઈ. તો મારા છોકરાને વાતુંય નથી કરાવતી.
લોહી પણ ફરી ટકરી જેવી તમે.
હે,
હા, મારી તમે બહુ હોશિયાર છો.
હું શું કરું ભાઈ, હોશિયાર હું તો તમારા જેવા મારા ભાઈ ન થાય કોઈ દી.
અરે મારી, હું તમારો દીકરો થઈ ગયો. તમારા ઓલા દીકરાની કિડની પતી ગઈ, મારી કીટલીયું બહુ વાગી, હું તમારો દીકરો થઈ ગયો.
થઈ જાવ ને. હું તો કહું મારે 2 દીકરા છે, ત્રીજા તમે
પણ મને ખીલ્યું હથોડા મારતા ન આવડે, મને તો સીધા સાપડા મારતા જ આવડે.
તો ભલે ન આવડે. હું તો જો અહીંયા ભાઈ માં હું ને દાદા છે ને બે, દાદા મજૂરી કામ જાય છે અને હું છે ને ભાઈ હું રસોઈ કરવા જાઉં છું ને 3 છોકરાને ને એને હાચવતી હતી. આ બાઈ રાખતી નથી. અને પાછું કોર્ટમાં કેવું લખ્યું છે ખબર છે? 10 પાના આવ્યા કાગળિયા.
તો એ કે અમારે જો મકાન હતું ને ઘરનું ભાઈ ભરતનગર, તો બે છોકરાએ દેવું કર્યું હતું, નાના એને મોટા એ, મારે બે જ છોકરા, તો બેયનું મેં મકાન વેચીને દેવું આપી દીધું.
અરે હા
તો એને હું લખ્યું કે અમને ભાગ નથી આપ્યો એમ, અને કે મારે હાવ હારા મારે ઘરે આવીને મને મારે છે.
હા હા
અને એ કે અમે અમારા મા બાપના ઘરે રહીએ છીએ છોકરાને અમે, અને અમને ખાવા ખોરાકી આપો એમ કે છે.
હા. એમની મારી આ તમારા છોકરાની વહુનું નામ શું છે?
મમતા.
ચાલુ રહી ગયું. મમતા. હેજી મારી મમતા મરે નહીં એનું મારે હું કરવું.
હા, તો
વાહ મમતાબેન.
<laughs> એને સાંભળો, એમના નામ તીરમાં મનીષા છે ને અહીંયા મમતા પાડ્યું. અમે તો બહુ ઓછી.
મમતાબેન, મમતાબેન, એના ઘરવાળાનું નામ શું છે?
જતીનભાઈ હરસોરા.
હા, મમતાબેન જતીનભાઈ, જતીનભાઈ હરસોરા.
હા,
ઓકે, આ બે આપણે મમતાબેન નો ફોટો છે અને એના પિયરમાં નામ શું હતું? મનીષા.
પિયરનું મનીષા.
વાહ મનીષા વાહ.
અને ત્યાં આદાનગરમાં જ રહે, ભાવનગરમાં આદાનગર,
હા, એકલી બાઈ રહી છે?
ગોળ તળાવ પાસે, ગોળ તળાવ.
ઓલો દરજી, દરજી દરજી હારે રહી છે કે એકલી રહી?
દરજીને ત્યાં એની વહુની સેવા કરે, ઈ ભગાડીને લાવ્યો છે રજપૂતને. તો એને અત્યારે છોકરું આવે એમ છે ને, એનું બાનું કાઢે. ઈ કે મારો ભાઈ છે ને વાહે બેહીને ઓલીને પટાવીને વાહે બેહીને બધે રખડે છે ગાડીમાં એની.
હા હા.
અને ભાઈ જો હું કહું, 17 તારીખે એની પહેલી મુદત.
ઈવડાય દરજી બેન, ઈ દરજી નામ શું છે?
હા, દરજીના મુનો કે છે, મુનો શિક્ષણ નો છે, શિક્ષણ.
મુનો દરજી.
એના મા બાપે એને નથી એને યારે વ્યવહાર રાખ્યો.
દરજી સિદ્ધસર.
હા, પાછો મારા છોકરાને આનું કે ને, આ વહુને કે ને, આ મારો છોકરો વચ્ચે કહેતો હતો ને એને વૈઢો ને, તો મુન્નાને મૂકી દે, તો હું અમે છોકરાને બધા આવતા રહીએ.
હા હા
તો હું કે એને તો 1 લાખે નહીં મૂકું કે એમ.
હા હા. કાંઈ વાંધો નહીં મળી.
ફોન એને આપી દે. અને પાછો ઓલો દરજી મારા છોકરાને કે ત્યાં ઘરે આવીને મારીશ હો.
હમ
અને મારા નાના છોકરાની વહુનું કીધું એને, ઈ કે તારી દેરાણીને તો ત્યાં ઘરે જઈને નાગી કરીને મારીશ એવું બોલે.
હમ. અરે થોડું બોલે.
બોલો,
કાંઈ વાંધો નહીં મળી.
તો ઓલી મારી નાના છોકરાએ એટલે અમને કાઢી મૂક્યા બેને, 10 વર્ષથી ભેગા જ હતા અમે મા બાપ.
હા
તો આ માંદો હોય તો મારા ઘરે આવે તો ખરા ને, તો એને એવો આરોપ નાખ્યો કે મારા વરને રાખીને બેઠી. તો ઓલા લોકો અમને બેને કાઢ્યા, ઓલી વહુ કે કા મમ્મી પપ્પા રે ને કા હું રહું એમ કીધું.
બોલો.
હવે માડી દક્ષા માડી,
હા બોલો.
હવે તમે તમારા ફોટો મોકલો ને આ છોકરી બાઈ રહી ને મમતાનો ફોટો મોકલો, એટલે હું હમણાં યુટ્યુબમાં ચડાવું છું.
હા
મારી યુટ્યુબ વાળી મેલડી હમણાં ખમા કરતી ને ભૂકા કાઢવાની.
હા, બહુ સારું. પણ સાંભળો, તો આ 17 તારીખે અમારે ઓલું એને કેસની છેલ્લી મુદત છે, તો અમે જઈએ કે શું કરીએ?
હવે ના મારી તારીખમાં જાજો, મારી કોર્ટની અંદર જે તારીખ છે ને એમાં જાજો, જજ સાહેબને બધું કહેવાનું કે સાહેબ અમારી માથે આવું થયું છે તેવું થયું છે, એટલે છે ને જજ સાહેબ તમને સાંભળશે.
છોકરો જાય? હા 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 હા.
હા, એની પાસે કહેવા.
ઈ કે મારે એ તો આપણે કઈ વકીલ નહીં રાખવાનો ને સરકારી?
હા, વકીલ રોકવાના, તમારી પાસે પૈસા હોય ને તો પ્રાઇવેટ વકીલ રોકવાનો, નકર નામદાર.
ભાઈ ના રે બાપા, કાંઈ પૈસા નથી મારે, સરકારી વકીલ રોકવાનું કે છે ફેમિલી કોર્ટ.
હા તો તમે છે ને મારી વાત સાંભળો, તમે અદાલતમાં કહેજો નામદાર અદાલતને કે નામદાર હું વકીલ રોકવા સક્ષમ નથી, જેથી કરીને મને લીગલ એડવાઇઝરમાંથી વકીલ આપો.
હા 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 હા
હો, એટલે તમને નામદાર કોર્ટમાંથી લીગલમાંથી તમને વકીલ આપશે.
હા. તો ભાઈ સાંભળો, એકલો છોકરો જાય, એની નાની છોકરીને વટલીને અહીંયા મૂકતી ગઈ, તો ઈ બાપ દીકરી જાય કે પછી હુંય જવા રે?
તમારે જવું જોઈએ, કેમ કે ઓલો તમારો છોકરો બીમાર છે, બોલી નહીં શકે તો.
અરે ઈ બી ગયો છે, હાવ હેપતાઈ ગયો છે ભાઈ.
હા, અને આને અટાણે હેપતાણે, આને અટાણે દબાણ મોકરું થઈ ગયું છે, ઓલો હેપતાઈ ગયો, થયું મારી મોત.
હા હા, જો ભાઈ.
આ ડોહી હાંડીએ બેઠી ખરેખરી, મોટરમાં બેઠી, તરેલમાં બેઠી, પણ કોઈ દી હાંડીએ નથી બેઠી. હવે આજ બેઠી હાંડીએ તો એમાં તો.
અરે મેં પહેલેથી ભાઈ, મેં તો માન માન મારે તો પીરમાં, હું મુંબઈની છું, મારા પીરમાં કોઈ નથી ભાઈ. અમે છ બેનું જ છીએ અમે, ભાઈ નથી, મામો નથી.
અરે
તો અમે માન માન કામ કરી કરીને અમે અહીંયા રહ્યા છીએ, છોકરા મોટા કર્યા તો આ વહુ.
એ ઈ મામો ન હોય તો ખીજડા વાળા મામા ને મામો કરી લેવાય. અટાણે બધા ઈને જ મામો કરે છે, માય એ હાલે, એમાં રોડવી લેવાય.
હા હા, જોઉં છું બધું બધું રોજ જોઉં છું
મારા મામો નથી ને તો મેં ખીજડા વાળો કર્યો હમણાં.
તમારા. સાચી વાત છે ભાઈ.
ડોહીમાં રાજી થઈ ગયા.
હા, તો રાજી થાય ને તમને.
હે મારી મજા આવી ગઈ.
અરે મને બધા એક ભાઈ, અમે સપના સૃષ્ટિમાં પેલા રહેતા હતા અધેવાડા રોડ પર ભાડે, તો ઈ ભાઈ મને તમારું બહુ યુટ્યુબમાં ઈ ભાઈ જોતા હતા ને, પ્રમુખ હતા ત્યાંના રાજપૂત, તો મને કે બસ કે ઈ મનસુખભાઈ સિવાય તમારું કામ નહીં થાય, ફોન કરો ફોન કરો કે એને એમ.
હા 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 હા, વાહ વાહ. જવું છે જિલ્લા પ્રમુખ જેવા તમને કહે છે ને, તમને જિલ્લા પ્રમુખ જેવા સલાહ દે છે ને, મનસુખભાઈ ફોન કરો એમ.
તો ઈ કે તો ફોટો હે. હા હા,
તો મારી બહુ મારો સિસોડો ખરાબ છે, મેં એવો સિસોડો રાખ્યો છે ને જેટલે આવ્યા ને ઓરી જ દીધા એકારે.
તો
એ મોતીડા તો હેરણમાં એ મોરા એ માથે જોને ઘણના ઘાર થાય, આ ફાટે ઈ તો ફટકિયા કેવાય, ખરાની તો ખરે ખબરું થાય.
હા હા
મારી આવું છે, આ મારી તમે નહીં આનંદ કરાવવું છે એટલે તમારે થોડું ટેન્શન હળવું થઈ ગયું.
થાય. હા, ના ના, કરાવો કરાવો, મને તો બહુ ગમે. હું તો આ તમારા યુટ્યુબમાં આખો દી નવરી પડું ને તો હું ઈ જ જોઉં, સમજ્યા?
હવે તમે ફોટા મોકલતા આવડે જ મારી?
ફોટો હવે એના પપ્પાને પૂછી જો ફોટો તે દી મારી નાની વહુએ ફોટો મને મૂકી દીધો તો ભાઈ તમને.
પણ મારી પછી તમે વાર લગાડી હોય ને મારી, આમાં શું છે, મારા પૈણમાં માતાજી અડધી પોણી કલાક જ રહી છે, એટલે તમે પોણી કલાકમાં મોકલી દો થાય, પણ મારા પૈણમાં માતાજી વહી જાય પછી તમે ને બધા હેરાન થાવ.
પણ નંબર વાકે છે ને એનો નંબર વાકે મારે ઓલું થઈ ગયું. હા તો હાલો હું પણ એનો મમતાનો.
અટાણે મારા પૈણમાં માતાજી સાક્ષાત બિરાજે છે, તમે ઘાયે ઘા ફોટો મોકલી દો એટલે ઉપડી જા.
હા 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 ભાઈ હા.
ઝપટ રાખો. હાલો સ્વાહા.
તમારે આ જ નંબર પર ને ભાઈ?
હા મારી, આ નંબર ઉપર.
ફોટો નંબર જો મૂક્યો છે, વહુનો નંબર અને ફોટા બે ના હવ વહુના મૂક્યા.
આ ઓલી વહી ગઈ ઈ ને?
હા ઈ જ વહી નથી ગઈ, પછી બધા ભાડે રહેતા હતા ત્યાં જ ઈ રહે છે એકલી.
વાંધો નહીં, વાંધો નહીં. હા એટલે પણ ઓલા દર્દી હારે આનંદ કરે છે જ ને.
હા હા ઈ હમણાં દક્ષાબેને ફોન કર્યો ને ઈ.
હા હા વાંધો, હા જોઈ લો.
હો ભાઈ હા.
હા હું આ લખી લઉં, તમારા નંબર સેવ કરી લો નંબર.